પછી શિકોતર હોરે કરાય ધૂણવા ઉતરી, ત્રણ કણનો વધાવો આલ્યો કે રબારીઓ વધાવો તમે માં બની ગયો. કાકા ત્રણ કણ હોય તો આ સ્ત્રીને ખવડાવી દો. નવ મહિના બને, નવ દાડા બને, દેવરૂપ જેવો દીકરો નાલું તો હું રબારીની શિકોતર નથી. એટલે તે દાડો તારી માનો બાબલો બારોટ મારું તારીનો ઉભો થઈને ખડખડ દોત કાઢવા માંડ્યો કે શિકોતર ઓખો ખુલ્લી શકે બંધ? સાહેબ, ભરી સભામાં વસ્તર ઉતાર્યું કે હું બાબલો પુરુષ છું, તું મને પુરુષને હું દીકરા દેવાની? કાલથી ધૂણવાનું બંધ કરી દેજે, નકર માર્યા વનો નામેલું. તેદાન પેલા શિકોતરે પંચના ટકોર કરી કે પંચ જોયું, પણ શિકોતર કહેવા મોડી કે ગોડા, હું ખાગરનો ઘોડો નોય, હું હોનાનો હોકરો છું. તે દાડો દુનિયા જગત બોલીને ફરી જાય, પણ મારી શિકોતર બોલવા માંડી કે મારું બોલેલું વેણ કોઈ દાડો બાતલ ના જાય.